તો તો હું મેલડી ન હોઉં બાપ. જા ભરોસો રાખજે બાપ.
જગદંબામાં મેલડી આવ્યા છે. ભવજીભાઈ વાત કરે ને, ભરોસો હોય એટલે આવે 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 ને આવે હો. જ્યારે હાલી આવે રે માડી, હાલી રે આવે રે, હાલી આવે રે માડી, હાલી રે આવે રે, રે આવે રે, મારી ખબરું લેવા હાલી રે આવે. રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રોવે રે, રોવે રે, રોવે રે. મેલડી વિનાનો મારો રુદિયો રોવે.
તારું દિલ કયું છે આજ કેવું છે એટલે ખોટું બોલતો નહીં. સાંભળ બાપ, એ હાથે જગા દેથળિયા અહીંયા પેલો તે મારો સારો સંભાળ્યો હતો ને, તારો હક નો દો જગતમાં મેલડી મટી. અને તારા પેટમાં પડેલું કહું, દુનિયામાં આ ન માને, આ લોઢામાં સહી કરવાની વાત છે બાપ. તો કહે છે કે મારી હાસુ ને એટલા બધા બેઠા ને કહે છે આ તો કોઈ માણસ બોલી ગયો. અને એવો ભાવ આપણે જે થાય એટલી સેવા કરવી, પણ એ પરગણે કોઈ દી નડવું તો નથી. આ તારો ભાવ છે કે નથી? આ ખોટું ન બોલતો બાપ. પણ જા એ બધા હાથ હજાર છે ને તારા પેટમાં ઉતાર દુનિયા.